નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીના પૂર બાદ સ્મશાનો પણ જમીન દોસ્ત. અંતિમ સંસ્કારને લઈ સ્વજનોને પડી રહી છે ભારે હાલાકી. જોખમી રીતે પણ અંતિમ સંસ્કાર કરવા લોકો મજબૂર. જંબુસરના દહેગામમાં આવેલી ગૌચરની જમીન ઉપર માથાભારે ઈસમોનો કબજો હોવાનો આરોપ. ગ્રામજનોએ કલેક્ટરને પાઠવ્યું આવેદન. ભરૂચમાં નવા સ્વિમિંગ પુલ અને કિડ્સ પ્લે એરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે ઉદ્ઘાટન. પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની પણ વિશેષ ઉપસ્થિતિ. નર્મદા નદીમાં પૂર બાદ સ્મશાનો પણ હવે જમીન દોસ્ત થઈ જતા લોકોને અંતિમ સંસ્કાર માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચ જિલ્લાના નર્મદા નદીના કાંઠા ઉપર આવા જર્જરિત બની ગયેલા જમીન દોસ્ત થયેલા સ્મશાનોને ફરી રિનોવેશન કરાવવામાં આવે તેવી માંગ ઉઠી ગઈ છે. નર્મદા નદીમાં ચોમાસાની સિઝનના સમયમાં સરદાર સરોવર ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાયું હતું, જેના કારણે નર્મદા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થતાં ત્રણ જિલ્લાના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને કાંઠા વિસ્તારના ખેડૂતોના ખેતરો સાથે અનેક ગામોમાં પણ પૂરના પાણી ફરી વળ્યા હતા અને સૌથી વધારે અંકલેશ્વર પંથકના રહેણાંક વિસ્તારમાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી. કાંઠા વિસ્તારો ઉપર સંખ્યાબંધ સ્મશાનો આવેલા છે. ભરૂચ, અંકલેશ્વર સહિત અનેક જિલ્લાઓના તાલુકાઓ અને ગામોમાં કાંઠા વિસ્તાર ઉપર આવેલા સ્મશાનો પૂરના પાણીમાં નષ્ટ થઈ ગયા છે, જેના કારણે અંતિમ સંસ્કાર માટે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ વિસ્તારમાં નર્મદા નદીના કાંઠા ઉપર પૂરના પાણીના કારણે સ્મશાનને મોટું નુકસાન થયું છે અને સ્મશાનનો સંપૂર્ણ અંતિમ સંસ્કારનો ભાગ જમીન દોસ્ત થઈ ગયો છે, જેના કારણે બે ચિતા પૈકી એક જ ચિતા અને તે પણ અંતિમ સંસ્કાર માટે જોખમી સાબિત થઈ ગઈ છે. કોઈ પણ મૃતદેહને અંતિમ સંસ્કાર કરવાના હોય તો ચિતાની સગડીની આજુબાજુ પાંચ આંટાફેરા મારવાના હોય છે, જે આંટાફેરા મારવા માટે પણ જોખમ કેળવવું પડે છે અને છતાંય જોખમી રીતે પણ સ્વજનો અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે.
મારે આજે મારી મધર ઇન લોનું અંતિમ સંસ્કાર કરવા માટે નર્મદા કિનારે આવ્યો હતો, પણ અહીં આવ્યા પછી મને ખબર પડી ને જોયું, જે દ્રશ્યો જોયા મેં સ્મશાનના, એ ખરેખર તંત્રને હું રજૂઆત કરવા માંગુ છું કે તંત્ર બિલકુલ ધ્યાન નથી આપતું. ને આજે જે અમને હાલાકી અહીંયા સહન કરવી પડી, જે ચિતાને લઈને અમારે ચિતાની આજુબાજુ ફેરા મારવાના હતા, એમાં જે તકલીફ પડી એ તકલીફ બહુ જ ભારે હતી. અમે નીચે પડી ગયા, અમારા બે ચિતા ધરનાર વ્યક્તિઓ બે પડી ગયા, જેની અમે તાત્કાલિક નોંધ લીધી ને આજે આ ચેનલના માધ્યમથી જણાવવા માંગુ છું કે તંત્ર ખરેખર બેકાળજી ધારણ કરી રહ્યું છે. આ ચિતા જે રોજ ઓછામાં ઓછા ચારથી પાંચ શમશાન યાત્રીઓ અહીંયા આવે છે પોતાના મૈયતને લઈને, હિન્દુ ધર્મનો જે રિવાજ છે એ પ્રમાણે અહીંયા જે વિધિ કરવામાં આવે એ વિધિ અહીંયા પર્યાપ્ત રીતે થઈ શકે એવી આ શમશાનની હાલત નથી. તો મારી આ તંત્રને ગંભીર રજૂઆત છે કે આની પર ધ્યાન આપે ને આને જે સમારકામની જરૂર છે એ પૂર્ણ કરે.
આજે સવારે મારા નાનીના નિધન પછી અમે આ સ્મશાનમાં આવ્યા. પછી સ્મશાનની હાલત જોઈ તો બહુ ખરાબ હતી. બધું પૂરના લીધે, વરસાદના ટાઈમે પૂરના લીધે બધું તૂટેલું હજી એમ જ છે, કોઈ મેન્ટેનન્સ કે કંઈ થયું નથી. આના લીધે બહુ વધારે તકલીફ પડી આજે. એટલે મારે નિવેદન છે અ, કે આનું મરમ્મત કરાવે ને સારું કરે કંઈ.
અંકલેશ્વર તાલુકા માટે નર્મદા નદીનો કાંઠો જૂના બોરભાઠા બેટ પાસે સ્મશાન છે અને રોજના ચારથી પાંચ અંતિમ સંસ્કાર માટે મૃતદેહ આવતા હોય છે, જેની સામે સ્મશાનમાં બે ચિતા કાર્યરત હતી, પરંતુ પૂરના પાણીમાં સ્મશાનને નુકસાન થતાં માત્ર એક જ ચિતા કાર્યરત છે અને આ ચિતાની નીચેનો પણ સંપૂર્ણ ભાગ જમીન દોસ્ત થઈ ગયો છે, જેના કારણે એક ચિતામાં પણ અંતિમ સંસ્કાર કરવા માટે ભારે હાલાકી ભોગવવી પડે છે. જેના પગલે ઘણી વખત નર્મદા નદીના કાંઠે જાહેરમાં જ ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા માટે લોકો મજબૂર બની રહ્યા છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર હોય કે જે તે ગ્રામ પંચાયત હોય કે પછી કોઈ પણ લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આવા સ્મશાનોનું તાત્કાલિક રિનોવેશન કરાવવામાં આવે તેવી માંગ ઉઠી ગઈ છે.
यहाँ जो जो शमशान में जो पूर के बाद जो टूट फूट का जो खराब हुआ है, तंत्र से निवेदन करूंगा जल्दी से जल्दी करे। ये लोक सेवा है, ये कुछ इसके ऊपर जल्दी से ध्यान देवे। सबको मैं निवेदन करता हूँ जल्दी से सुधारा हुए, हम सबको जो पब्लिक को तकलीफ नहीं होवे, इसलिए मैं विनती करता हूँ।
किस तरह की दिक्कतें आ रही है यहाँ पर?
देखिए, आजू बाजू में पूरा गड्ढा हो गया है। हमको जो हिंदू धर्म के हिसाब से जो पेरी लगाना चाहिए, हम जो सुविधा पेरी लगाना चाहिए, वो पतरा सब रख के ना नीचे हमारा एक आदमी भी गिर गया था आज। तो ये जो असुविधा है इसको ऊपर पहले से ध्यान देना चाहिए था। ये तो धार्मिक काम है, ये सेवा का काम है, धार्मिक काम है, ये सब है ना नहीं होता है तो हमको भी मन में दुख लगता है कि हमारा जो अंतिम क्रिया में ना कुछ बाकी रह गया ऐसा, क्योंकि हमको भी है ना ऊपर वाले से डरना पड़ता है। इसलिए जल्दी से ये निवेदन है, जल्दी से पूरा करें।
હલદરવા સ્થિત હજરત સૈયદ બાવા લૂણ સરકાર તેમજ હજરત સૈયદ બાવા ગુજ્જર સરકારના સુપ્રસિદ્ધ દરગાહ ઉપર સદલ શરીફનું આયોજન કરાયું હતું. કરજણ તાલુકાના હલદરવા સ્થિત હજરત સૈયદ બાવા લૂણ સરકાર તેમજ હજરત સૈયદ બાવા ગુજ્જર સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં ઉર્સ શરીફ શાનદાર ઉજવણી કરાઈ હતી. ઉર્સ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગાર કરવામાં આવ્યો હતો. અસરની નમાજ બાદ દરગાહના ટ્રસ્ટીઓ દ્વારા સુપ્રસિદ્ધ આસ્તાના પર પરંપરાગત રીતે મસ્જિદ નજીકથી સેહરા શરીફ સાથે જુલુસ પ્રસ્થાન થયું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સહેરા શરીફનું જુલુસ મસ્જિદ પાસેથી આલિમો, ટ્રસ્ટીઓ તેમજ અકીદતમંદોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન થયું હતું, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. દરગાહ શરીફ પર પહોંચી વલણ નુરુલ ઇસ્લામ મસ્જિદના ખતીબો ઇમામ સાહેબ તેમજ ટ્રસ્ટીઓના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ, ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. સાથે સાથે અકીદતમંદોએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. જંબુસરના દહેગામમાં આવેલી ગૌચરની જમીન પર માથાભારે ઈસમોએ કબજો જમાવ્યો હોવાના આક્ષેપ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે બુધવારના રોજ જંબુસર તાલુકાના દહેગામના ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવ્યું છે. ગ્રામજનોએ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં આક્ષેપ કર્યો છે કે દહેગામમાં ગૌચરની આશરે ચારસો વીંગા જમીન આવેલી છે અને તે હાલમાં એક પણ ખેતર બાકી નથી જેની ઉપર ગામના માથાભારે ઈસમોએ કબજો જમાવ્યો હોય. રબારી સમાજના લોકો કે પશુપાલન ઉપર નિર્ભર છે, તેઓએ ગામના લોકો કે જે પશુપાલન કરી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે તેઓને જ ખૂબ તકલીફ પડે છે. આ બાબતે ગ્રામજનોએ બારમી જાન્યુઆરીના રોજ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કે તપાસ સુધા ન થતા તાત્કાલિક ધોરણે તપાસ કરી દબાણ દૂર કરવા તથા ખેતરો બનાવેલા ઈસમોની સામે કાર્યવાહી કરવાની માંગ સાથે ફરી એકવાર કલેક્ટરને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું છે.
મારું નામ મલેક હુસેન અલી કરીમ છે. હું એક જાગૃત દેગામનો જાગૃત નાગરિક તરીકે કામ કરું છું. અમારા ગામમાં ગોચરની જમીન સાતસોથી આઠસો એકર જમીન આવેલી છે. એમાં તમામ જમીન ઉપર માથાભારે લોકોએ કબજો કરેલો છે. આજે અમારા ગામમાં આખું ગામ પશુ પાસા સાથે સંકળાયેલું છે અને રબારી સમાજની એક હજાર ગાયો છે. હું આજે રબારી સમાજને સાથે કલેક્ટર પાસે લઈને આવેલો છું. તમામ જમીન ઉપર લોકોએ કબજો કરી અને દાદાગીરી કરે છે. રબારી સમાજને ચારવા નથી દેતા અને અમારા રબારી સમાજ ગાયોને આશરો દરિયા કિનારે આપે છે. આઠ દિવસ પહેલા અગાઉ અમે મામલતદાર સાહેબને આવેદન પત્ર આપેલું હતું, પણ તે છતાં હજુ મામલતદાર સાહેબે એક પણ જાતની કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી. આ જંબુસરના તાલુકાના તમામ અધિકારી, મામલતદારો, ટીડીઓ કે પ્લાન્ટ અધિકારીઓ, એ લોકો જાડી ચામડીના અધિકારીઓને એનું પેટલું પાણી હલતું નથી. એટલે આજે અમારે કલેક્ટર પાસે આવવું પડ્યું છે અને કલેક્ટર સાહેબ અમને ન્યાય આપશે એવી અમને પૂરી આશા છે.
જો જો ટૂંક સમયમાં કલેક્ટર સાહેબ ન્યાય નહીં અપાવે તો અમે ગાંધીનગર જવા માટે બી અમારી તૈયારી છે. અને ગાંધી જો એનાથી કલેક્ટ નહીં થાય તો અમે કાયદેસર રબારી સમાજની ગાયો મામલતદાર કમ્પાઉન્ડમાં, કચેરીના ઓફિસમાં અમે ગાયો એવી એમની હાલ પર મૂકીને જવાના છે. એટલે હવે અમે કંટાળી ગયેલા છે ને નહીં થાય તો અમે કાયદેસર કલેક્ટર ઓફિસે આંદોલન કરવા માટે અમારી તૈયારી છે.
ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલના પરિસરમાં સાપનું રેસ્ક્યુ કરાયું હતું. ભરૂચમાં આવેલી સેવાશ્રમ હોસ્પિટલના પરિસરમાં સાપ દેખાતા ત્યાં ફરજ બજાવતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ જીવદયા પ્રેમીએ તાત્કાલિક સ્થળ પર દોડી આવી સાપને પકડી સલામત સ્થળે છોડવાની કવાયત કરી હતી. શહેરમાં અને અનેક સ્થળોએ સરીસૃપો નીકળવાના બનાવો બનતા હોય છે. ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલના પરિસરમાં સાપ દેખાતા હોસ્પિટલ કર્મીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ અંગેની જાણ હોસ્પિટલના સંચાલકોએ જીવદયા પ્રેમી મુકેશ વસાવાને કરી હતી, જેથી ખબર મળતા તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. જોકે સાપ ત્યાં રહેલ ભંગાણમાં ઘૂસી જતા તેમણે ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું હતું અને સાપને સુરક્ષિત બહાર કાઢ્યું હતું અને આ સાપ બિનઝેરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. ભરૂચમાં નવા સ્વિમિંગ પુલ અને કિડ્સ પ્લે એરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત Manubhai I Patel Rotary Youth Centre ખાતે નવા સ્વિમિંગ પુલ અને ચિલ્ડ્રન પ્લે એરિયાનો શુભારંભ પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે કરાયો હતો. ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત Manubhai I Patel Rotary Youth Centre આવેલ છે, ત્યાં નવા સ્વિમિંગ પુલ અને ચિલ્ડ્રન પ્લે એરિયાનો શુભારંભ કાર્યક્રમ ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે પૂર્વ ક્રિકેટર ઇખર એક્સપ્રેસ મુનાફ પટેલ ઉપસ્થિત રહી ક્લબના સ્પષ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે પણ ખુશી વ્યક્ત કરી હતી. ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે ક્લબની પ્રવૃત્તિઓ અને રમતગમતના વિકાસ માટેની યોજનાઓની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ પ્રમુખ રિઝવાનાબેન પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ છત્રીસ વર્ષ પૂર્ણ કરી સાડત્રીસમાં વર્ષમાં પ્રવેશનાર રોટરી યુથ સેન્ટર નેશનલ ક્લાસના ટેનિસ, બેડમિન્ટન અને સ્ક્વોશ તથા અદ્યતન જીમ તથા સ્ટેટ લેવલ કક્ષાનું સ્વિમિંગ પુલ ધરાવે છે અને આ ક્લબની ઘણા પ્લેયરો સ્ટેટ અને નેશનલ કક્ષાએ પણ રમી ચૂક્યા છે.
અ, આજે અમે ભરૂચ ખા- રોટરી ક્લબ ખાતે સ્વિમિંગ પુલનું ઓપનિંગ કર્યું છે અને કિડ્સ પ્લે ઝોનનું ઓપનિંગ કર્યું છે, તો એના માટે ઘણી ખુશી છે કે આપણી પાસે આવી એક ક્લબ છે જેના પાસે swimming pool, gym, table tennis, ઘણી બધી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ અહીંયા થાય છે અને એક બહુ ઘણા સારા લેવલનો આ ક્લબ છે. અને એનો આજે સ્વિમિંગ પુલનો ઓપનિંગ બી હતો અને એને ઓપનિંગ કર્યું અને ઘણી ખુશી થઈ. હું અને દુષ્યંતભાઈ આજે ચીફ ગેસ્ટ હતા અને એકચ્યુઅલી પ્રશાંતભાઈ ઓનરરી મેમ્બરશીપ પણ મને આપી છે અને બેઝિકલી કહેવાનો મતલબ એ જ છે કે સ્પોર્ટ્સ માટે જે વસ્તુ અહીંયા છે એ એની ખૂબ જરૂર છે યંગસ્ટર્સને, અને આપણી પાસે આટલી સારી ક્લબ ભરૂચમાં કોઈ જગ્યા પર નથી અને હાર્ટ ઓફ the city છે. તો મારું એક જ કહેવું છે કે આ ક્લબનો જેટલો ઉપયોગ આપણે એઝ અ સ્પોર્ટ્સ પર્સન યા એઝ અ યંગસ્ટર જો કરીએ તો બીજી ઘણી એક્ટિવિટીથી આપણે દૂર થઈએ અને સારી એક્ટિવિટી થઈ શકે છે.
ભરૂચમાં આવેલ સ્ટેશન રોડ પર મનુભાઈ આઈ પટેલ નિપ્રિક સ્પોર્ટ્સ સેન્ટરના આજે સ્વિમિંગ પુલના નવીનીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આપણા પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર, આપણું ભરૂચનું ગૌરવ મુનાફ પટેલના હસ્તે આ સ્વિમિંગ પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો. કિડ્સ એરિયા, જે નાના બાળકો માટેનો કિડ્સ એરિયા છે, એ પણ ત્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એમઆઈ પટેલ રોટરી યુથ સેન્ટર એ એ એવું એક સ્પોર્ટ્સ સેન્ટર છે જ્યાં tennis, carrom, table tennis, swimming, gym, badminton અને ઘણી બધી સ્ક્વોશ જેવી રમતો અહીંયા આગળ સારામાં સારી ઇન્ટરનેશનલ ક્લાસની અને નેશનલ ક્લાસની અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. ઘણા બધા પ્લેયર્સ અહીંયાથી રમીને, અહીંથી કોચિંગ લઈને નેશનલ પણ રમ્યા છે અને ગુજરાતના સ્ટેટ લેવલે પણ રમ્યા છે અને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ત્યારે ફરીથી આના ચેરમેન પ્રશાંત રૂઈયા અને એમની આખી ટીમને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું, જેથી કરીને ભરૂચમાં જે એકમાત્ર સ્પોર્ટ્સ સેન્ટર છે એની અંદર સુંદર વ્યવસ્થા ઊભી કરવા માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીના પૂર બાદ સ્મશાનો પણ જમીન દોસ્ત. અંતિમ સંસ્કારને લઈ સ્વજનોને પડી રહી છે ભારે હાલાકી. જોખમી રીતે પણ અંતિમ સંસ્કાર કરવા લોકો મજબૂર. જંબુસરના દહેગામમાં આવેલી ગૌચરની જમીન ઉપર માથાભારે ઈસમોનો કબજો હોવાનો આરોપ. ગ્રામજનોએ કલેક્ટરને પાઠવ્યું આવેદન. ભરૂચમાં નવા સ્વિમિંગ પુલ અને કિડ્સ પ્લે એરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે ઉદ્ઘાટન. પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની પણ વિશેષ ઉપસ્થિતિ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.